થોડા દિવસો પહેલા આપણે જોયું કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં કફ સિરપ પીવાથી બાળકોના મૃત્યુ થયા. એમાં તેર જેટલા બાળકોના મોત થવાથી ખળભળાટ મચી ગયો છે, જેના કારણે હવે તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. કેન્દ્ર સરકારે ગાઈડલાઇન્સ પણ જાહેર કરી દીધી છે અને આ કફ સિરપ પીવાથી મૃત્યુ થયા એના પાછળનું કારણ છે કિડની ફેલ થઈ જવું, કારણ કે આ કફ સિરપમાં સૌથી વધુ પ્રમાણ ડાયએથિલિન ગ્લાયકોલનું પ્રમાણ સૌથી વધુ જોવા મળ્યું હતું, જેના કારણે બાળકોની કિડની ફેલ થઈ ગઈ અને એમના મૃત્યુ થઈ ચૂક્યા છે. એટલા માટે હવે કેન્દ્ર સરકારે બાળકોને લઈને ગાઈડલાઇન્સ પણ જાહેર કરી છે. બીજી એ બાબત કે આ જે તપાસમાં ગુજરાત સુધી કનેક્શન સામે આવ્યું છે, એમપીમાં જે કફ સિરપ પીવાથી બાળકોના મૃત્યુ થયા છે એમાં ગુજરાત કનેક્શન એટલા માટે કારણ કે એ કફ સિરપ જે બનાવતી ફાર્મા કંપની હતી એને રો મટીરિયલ ગુજરાતની બે ફાર્મા કંપની દ્વારા મોકલવામાં આવતું હતું અને એક સુરેન્દ્રનગરની pharma company shape pharma company અને એક છે અમદાવાદની રેડનેક્સ કંપની કે જે રો મટીરિયલ બનાવે છે અને એ સપ્લાય કરતા હતા એમપીની સિરપ બનાવતી ફાર્મા કંપનીને. એટલે એટલા માટે હવે તપાસનું ધમધમાટ શરૂ થઈ ગયું છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે અન્ય પણ કફ સિરપ બનાવે છે એ ફાર્મા કંપનીમાં તપાસના આદેશ આપી દીધા છે. સાથે સાથે હવે કેન્દ્ર સરકારની ગાઈડલાઇન્સ ઉપર નજર કરીએ તો કેન્દ્ર સરકારે ચોખ્ખું સ્પષ્ટ કહ્યું છે કે બે થી ત્રણ વર્ષના જે બાળકો છે એને શરદી ઉધરસ થાય છે તો કોઈ પણ પ્રકારની દવા આપવામાં ન આવે, કારણ કે એ બાળકો બે ત્રણ દિવસ, વધી વધી પાંચ દિવસમાં જાતે જ ઠીક થઈ જતા હોય છે. એટલા માટે કોઈ પણ પ્રકારની દવા નાના બાળકોને આપવામાં ન આવે. અને આ આજુબાજુ તમારા કોઈ નાના બાળકો ભૂલકાઓ છે, નવા નવા માતા પિતા બન્યા છે, તો એમને આ રીલ્સ ચોક્કસથી મોકલી દેજો કે તે પોતાના બાળકોને સામાન્ય શરદી ઉધરસમાં કોઈ પણ પ્રકારની દવા ન આપે.